પરમાર ગોસુભા, સરપંચ રાણપુર.
ગોસુભા, મામલતદાર કચેરી ખાતે રેલી સ્વરૂપે એક આવેદનપત્ર, શું કારણ છે?
એમાં લગભગ 25,000ની વસ્તી છે રાણપુર ગામની. તાલુકા સેન્ટરનું ગામ છે અને અમારા ઘણા પ્રશ્નો વર્ષોથી વણ ઉકેલ્યા છે, જેમાંથી એક નંબર કે પાણી અમે 6 દિવસે આપીએ છીએ. પાણીની સ્ટોરેજ કેપેસિટી ન હોવાના કારણે અમે પાણી 6 દિવસે આપીએ છીએ. તો રૂરબન ઓટેકામાં આપણે એક દરખાસ્ત કરીને મોકલી છે આશરે 2 વર્ષ પહેલાં, તો એમાં 3 ટાંકીને 3 સંપ માગ્યા છે, જેનો નિકાલ નથી આવતો. પછી અમારા ખ્વાજા સોસાયટી, મદની સોસાયટી, અસર, આંબાવાડી, આ બધી સોસાયટીઓ લગભગ 25 વર્ષથી થઈ છે અને દર ચોમાસામાં ડૂબમાં જાય છે. તો એનું પણ કોઈ ડ્રેનેજ કે કોઈ સરકારશ્રી તરફથી કંઈ નિરાકરણ નથી થતું. બીજું, અમારા રોડ બિસ્માર હાલતમાં છે. અમારો મુખ્ય રોડ પોલીસ સ્ટેશનથી એપીએમસી સુધીનો, ખ્વાજા સોસાયટી, અસર, મદની, ઘણી વિશાળ સોસાયટીઓ છે જેનો રોડ બિસ્માર હાલતમાં છે. પછી આટલું આટલું વસ્તી હોવા છતાંય અમારી નગરપાલિકાની માંગણી વર્ષોથી છે. જ્યારે અમે ચૂંટાઈને બેઠા ત્યારે અમે પહેલો ઠરાવ નગરપાલિકા થાય એવો કરેલો. બીજું કે અમારી વસ્તી મોટા ભાગની આથમણે છે અને અમારે લીમડી કે મેલડી માએ કે ગેબનશા પીરે જવું હોય તો અમારે બધાને ફરીને જવું પડે. તો એક આ મામલતદાર કચેરી પાસે અંડરપાસ થાય એની પણ અમારી માગણી છે. અમારે વેલનાથ નગર બહુ મોટો વિસ્તાર છે, જ્યાં બારે માસ ગટરનું પાણી પસાર કરીને માણસો જાય છે યા તો આખો વર્ષ ગંદકી રહે, તો એક મોટી ડ્રેનેજની આવી જરૂર છે. તો આ બધા પ્રશ્નો લગભગ 2 વર્ષથી અમે લખીને આપીએ છીએ, મુખ્યમંત્રીને આપીએ છીએ, બધાને આપીએ છીએ, પણ કોઈ નિકાલ નથી થતો. એટલે ના છૂટકે હવે અમે આંદોલનનો રસ્તો પકડ્યો છે અને ગાંધી ચિંધ્યા માર્ગે અમારા આંદોલનનું આ પહેલું એપિસોડ કે જે મામલતદારશ્રીને પત્ર આપી, આવેદનપત્ર, અને હવે પછી અમારે ગામ બંધ રખાવવું પડશે, ઉપવાસ ઉપર બેસવું પડશે, ધરણા કરવા પડશે. આખા ગામની આ સમસ્યા છે, કોઈ એક વિસ્તારની નથી. એટલે આખું ગામ સાથે મળી અને આ લડત લડવા માગી છે.